નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંચમહાલના એસ્પિરેશનલ ઘોઘંબા તાલુકાની મુલાકાત લેતા રાજ્યના મુખ્ય સચિવ રાજકુમાર. ગુજરાત રાજ્યના મુખ્ય સચિવ રાજકુમારે આજરોજ પંચમહાલ જિલ્લાના એસ્પિરેશનલ તાલુકા ઘોઘંબાની મુલાકાત લીધી હતી. ઉલ્લેખનીય છે કે ઘોઘંબા તાલુકો એસ્પિરેશનલ એટલે કે સ્પેશિયલ કેટેગરીમાં મૂકવામાં આવેલો છે કે જેમાં ખાસ કરીને સ્વચ્છતા અને કુપોષણના કારણે જે વિકાસ દર રૂંધાયેલો છે તેને અગ્રતાક્રમ આપવા માટે દેશના પસંદ કરેલા તાલુકાઓ પૈકી પંચમહાલ જિલ્લામાંથી ઘોઘંબા તાલુકાને એસ્પિરેશનલ તાલુકાની શ્રેણીમાં મૂકવામાં આવેલો છે. ત્યારે રાજ્યના મુખ્ય સચિવ રાજકુમાર શ્રીએ આજે ઘોઘંબા તાલુકાની મુલાકાત લીધી હતી. તેમણે ઘોઘંબા તાલુકાના કાનપુર ગામના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની મુલાકાત લીધી હતી, જ્યાં લેબોરેટરી, નવજાત શિશુ વોર્ડની મુલાકાત લીધી હતી અને પ્રાથમિક આરોગ્ય કાનપુરમાં સાધન સુવિધા તેમજ મશીનોની પણ તપાસ કરી હતી. સાથે સાથે ડૉક્ટરની ટીમ સાથે વાર્તાલાપ કર્યો હતો, જેમાં દરરોજ લેવામાં આવતા સેમ્પલ, કુલ કેટલી ડિલિવરી કરાય છે અને કિશોરીઓ, માતાઓ અને બાળકોને શું શું સુવિધા આપવામાં આવે છે, તેની તપાસ કેવી રીતે કરવામાં આવે છે તે બાબતની પણ વિગતોની જાણકારી મેળવી હતી. મુખ્ય સચિવશ્રીએ માતા તથા શિશુના મૃત્યુદર ઘટે તે માટે કેવા પ્રકારના પ્રયત્ન કરવામાં જોઈએ અને બાળકનું વજન, બહેનોનું વજન, સગર્ભા અને ધાત્રીઓ વિશે રાખવાની કાળજી, તેમને મળતા લાભ વગેરેની અને રાશનની દુકાનેથી રાશન બરાબર મળે છે કે નહીં તે અંગેની પણ વિગતો મેળવી હતી. તે તદુપરાંત સખી મંડળની બહેનો અને ઉપસ્થિત માતાઓ સાથે પણ વાતચીત કરી હતી. તેમજ કેટલા પેકેટ મળે છે, વજન ઓછું હોય તો શું કરવામાં આવે છે, બાળકનું વજન વધે તે માટે શું ધ્યાન રાખવું તે અંગે સખી મંડળની બહેનોને પણ ઇન્સેન્ટિવ આપવા માટેની પણ તાકીદ કરી હતી. સ્વસ્થ ગુજરાત માટે અને સ્વસ્થ બાળકો માટે લાભાર્થી બહેનો અને બાળકોનું ખાસ ધ્યાન રાખવાની તેઓએ સૂચના આપી હતી. આ પ્રસંગે પંચમહાલ જિલ્લા કલેક્ટર આશીષ કુમારે પણ ઉપસ્થિત સખી મંડળની બહેનોને સરકારશ્રી તરફથી મળતા લાભો અંગે માર્ગદર્શન આપ્યું હતું. મુખ્ય સચિવ સાથે ઘોઘંબા તાલુકાની સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થાની પણ સરપ્રાઇઝ વિઝિટ લીધી હતી, જ્યાં તેમણે વાયરમેન, ઇલેક્ટ્રિશિયન, સીવણ વર્ગ, કોમ્પ્યુટર ઓપરેટર અને આસિસ્ટન્ટના ક્લાસની મુલાકાત લઈ વિદ્યાર્થીઓ માટે મોબાઈલમાં ફોટો લઈ અને એટેન્ડન્સ પૂરવા માટેના ઇન્સ્ટ્રક્ટરને સૂચના આપી હતી. મુખ્ય સચિવશ્રીએ આઈટીઆઈમાં શું શું સુવિધાઓ છે અને કેટલો સ્ટાફ છે, કેટલા વિદ્યાર્થીઓ છે તથા પ્રેક્ટિકલ બાબતો વિશે વિગતો મેળવી હતી. મુખ્ય સચિવશ્રીએ આઈટીઆઈમાં સ્વચ્છતા જાળવવા ઉપર ખાસ ભાર મૂક્યો હતો અને તે અંગે સૂચનાઓ પણ આપી હતી અને આઈટીઆઈના કેમ્પસની અંદર અને મકાનની અંદર નકામી વસ્તુઓ પડેલી હોય તો તેનો તાકીદે નિકાલ કરવાની પણ સૂચનાઓ આપી હતી. આ પ્રસંગે મુખ્ય સચિવશ્રીએ જણાવ્યું હતું કે આપણા કામથી કોઈકનું જીવન બદલાય અને સંવેદનશીલતા સાથે લોકોમાં વિશ્વાસ જાગે અને સરકારની યોજનાનો લાભ છેવાડાના માનવી સુધી પહોંચે તેવી વિશેષ કરીને વાત કરી હતી. મુખ્ય સચિવશ્રીની ઘોઘંબા તાલુકાની મુલાકાત વેળાએ પંચમહાલ જિલ્લા કલેક્ટર આશીષ કુમાર, જિલ્લા વિકાસ અધિકારી ડીકે બારિયા, પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકી સહિત સંબંધિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય સચિવશ્રીએ પોતાની ઘોઘંબા તાલુકાની મુલાકાત દરમિયાન ઘોઘંબાના સરપંચ શ્રી નિલેશભાઈ વરિયા સાથે પણ ઘોઘંબા ગ્રામ પંચાયતની કામગીરી અંગે વિગતો મેળવી હતી તેમજ તેમની કામગીરીથી સંતોષ વ્યક્ત કર્યો હતો. ઉપરાંત ઘોઘંબા ગ્રામ પંચાયત વિસ્તારની અંદર મુખ્ય બજારમાં સ્વચ્છતા અંગે વિશેષ કાળજી રાખવા તેમજ કુપોષણ અને સગર્ભા તેમજ ધાત્રી માતાઓને અંગે પણ વિશેષ ધ્યાન આપવા માટે સૂચનો કર્યા હતા.